મહેસાણાના તરભ ખાતે શ્રી વાળીનાથ મહાદેવ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો ધર્મોત્સવ બન્યો અને વિકાસનો આગવો ઉત્સવ બન્યો હતો.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા તરભ ગામ ખાતે આજ રોજ શ્રી વાળીનાથ મહાદેવ મંદિરનો ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવનાર છે, જેને લઈને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પધારવાના છે. જેના ભાગરૂપે તમે જોઈ રહ્યા છો, કર્મીઓ ખડે પગે સવારથી જ તેના જ છે. દર્શનાર્થી પધારેલા તેમની જોડે વાત કરીએ. મહેસાણા જિલ્લામાં દેશના યશસ્વી વડાપ્રધાન જે પધારી રહ્યા છે, જે મહેસાણાના વતની છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
આજે તરભ વાળીનાથ મંદિરમાં જે નરેન્દ્ર મોદી આવી આવી રહ્યા છે તો ચારો તરફ ખૂબ જ આનંદનો માહોલ છાયો છે અને બધા જ બસ નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે. અને છેલ્લા છ દિવસથી શરૂ થયેલા આ વાળીનાથના દિવ્ય દરબારમાં છ દિવસથી સારા એવા કાર્યક્રમ થઈ રહ્યા છે અને છેલ્લા છ દિવસથી જાણીતા એવા કલાકારો આવીને પોતાની કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમ ઉપરાંત તે ગુજરાતના વિકાસશીલ કાર્યક્રમોને લઈને જાહેરાત કરવાના છે અને અમને અલગ જ ઉત્સાહ છે અને અમે ખૂબ આતુરતાથી તેમની રાહ જોઈ રહ્યા છીએ.
મહેસાણા જિલ્લાના તરભ ગામ ખાતે આજરોજ વાળીનાથ મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેને લઈને દૂર દૂરથી ભાવિ ભક્તો પધારી રહ્યા છે. તો આવો આપણે એમની મનની વાત જાણીએ. મહેસાણાના આંગણે જે અત્યારે આ પ્રસંગ યોજાઈ રહ્યો છે, તો તેના વિશે શું કહેવું છે અને કેટલી ખુશી વ્યક્ત કરો છો તમે?
પહેલું તો એક આપણે કે દેશના જે વડાપ્રધાન આપણે જે નરેન્દ્રભાઈ સાહેબ મોદી અહીંયા પધારવા છે, તો અત્યારે આ જે વાળીનાથ ભગવાન એવા આ સમાજ એવા રબારી સમાજમાં આ એક એવો સંગઠન ઊભો કર્યો છે કે જે અત્યાર સુધી કોઈ જગ્યાએ એવું થયું નથી, અને જે આ તરભ ગામમાં આવો માહોલ સર્જાયો છે તો શ્રી બળદેવગીરી બાપુ અને વાળીનાથ બાપુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ અને સાહેબશ્રીને પણ વંદન કરીએ છીએ.
દેશના વડાપ્રધાન પધારી રહ્યા છે નરેન્દ્રભાઈ મોદી, શું કહેવું છે તમારું?
માનનીય આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે અહીંયા તરભ વાળીનાથ મંદિર ખાતે પધારવાના હોય અને તેરસો કરોડના લોકાર્પણ કરવાના હોય તો ગુજરાતના એક નાગરિક તરીકે આપણી ફરજ છે કે પણ આપણે પણ એમને સાથ સહકાર આપી સહભાગી બનીએ અને આ જે મહોત્સવ છે એને દીપાવીએ.
અત્યારે આ જે પવિત્ર યાત્રાધામ બની રહ્યું છે તેના વિશે તમારું શું કહેવું છે?
આપ જાણો છો કે આખો દેશ, આખું વિશ્વ આજે ધર્મના રંગે રંગાયું છે. અયોધ્યામાં રામ મંદિર, ભગવાન રામ પણ ત્યાં ઘેર આવીને બેઠા છે અને આ તરભ વાળીનાથનો જે શિવ લિંગનો જે મહોત્સવ છે એ ખૂબ સારો છે. અને જે આપ જોઈ રહ્યા છો જે જનતા જનાર્દન ઉમટી છે સાહેબનું ભાષણ સાંભળવા માટે, એ ખૂબ સારું છે.
મહેસાણા જિલ્લાના વાળીનાથ ધામ ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે, જેની ઇતિહાસની ચર્ચા કરીએ તો આવા એવા જ આપણા મિત્ર માલધારી સમાજના જોડાયા છે.
આ મંદિર બળદેવગીરી બાપુ અમારા ગુરુ ગાદીપતિ હતા અને અમને એમનાથી બહુ જ પરિચય હતા. અને આજે ભારતભરની અંદર આ મંદિરની અંદર અઢારે આલમ પબ્લિક જોડાઈને આ સાથ સહકાર આપીને બહુ મોટો જ અમને ફાળો આપી અને આ મંદિરનો ખૂબ ધાર્મિક સ્થળ અહીંયા જાહેર થયું છે. જ્યારે આની અંદર સારા સારા એવા દાનવીરો બાબુભાઈ જેસંગભાઈ મકતુપુર, જીવરાજભાઈ માસ્તર પાલોદર ગ્રુપ, વિસનગર સાગરભાઈ હરજીભાઈ ગ્રુપ, આમ દરેક ગ્રુપે સાથ સહકાર આલી અને આજે સિત્તેર એંસી કરોડના ખર્ચે મંદિર ભરતપુર બોર્ડર રાજસ્થાનથી લાવીને મંદિર પિસ્તા મંદિર ઊભું કર્યું. અને અહીંયા આજે સાત દિવસનો પ્રોગ્રામ હતો, જેમાં આજે પીએમ સાહેબ પણ પધારી રહ્યા છે. પીએમ સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે પણ અહીંયા આવ્યા હતા અને નરેન્દ્રભાઈ પોતે આ મંદિરના ભગત છે એવું જાણવા પણ મળ્યું છે. અને અઢારે આલમ અહીંયા સાત સાત દિવસથી આવે છે ત્યારે જાણે અમારી બાપુના કહેવાથી પચાસ કમિટીઓ અહીંયા બનાવી હતી. પચાસ કમિટીઓના લોકો એવો સાથ સહકાર આલ્યો. જ્યારે આજે સાત સાત દિવસ પૂરા થયા છે પણ કોઈ કમિટીને થાક નથી લાગ્યો. પોતે જ બધા રાજી ખુશી અહીંયા સાથ સહકાર આલી. આ જ મંદિરની અંદર બધાએ પણ સાથ સહકાર આપ્યો છે.
જો વધુમાં વાત કરીએ તો યશસ્વી વડાપ્રધાન મોદી પધારવાના છે, જેને લઈને તમને કેટલી ખુશી છે અને શું જનતાને શું કહેવા માંગો છો?
આજે ખુશીનો કોઈ માહોલ રહ્યો નથી, કારણ કે એટલી બધી ખુશી છે કે અહીંયા નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખુદ આવી રહ્યા છે, એટલે અમારા માટે તો બહુ ગૌરવની વાત છે. અને પીએમ સાહેબ અહીંયા આવ્યા છે તો કોઈ રાજકારણી બાબતે નહીં, પણ આસ્થા અને શ્રદ્ધાથી આ ધાર્મિકની વાતો કરવા માટે અહીંયા પધારી રહ્યા છે.